મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લામાં છેલ્લા 4 દિવસના વિરામ બાદ ફરી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો. સંતરામપુર તાલુકામાં 1 ઇંચ વરસાદ નોંધાયો તો લુણાવાડા અને કડાણામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં મોડી રાતથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. 4 દિવસના વિરામ બાદ લુણાવાડામાં ભારે વરસાદ વરસ્યો. લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદને લઈને અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. લુણાવાડાના દરકોલી દરવાજા વિસ્તારમાં પાણી ભરાયા છે. શહેરના હાટડિયા બજાર, હુસેની ચોક અને માંડવી બજારમાં પણ વરસાદી પાણી ભરાયા. અસ્થાના બજાર સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. મોડી રાતથી વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે.
મહીસાગર જિલ્લામાં 4 દિવસના વિરામ બાદ હાલ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે હું સીધા દ્રશ્ય લુણાવાડા નગરના બતાવવા માંગીશ કે હાલ વહેલી સવારથી જ જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, જેને લઈને દરકોલી દરવાજામાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે રીતે મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે હાલ જે દરકોલી દરવાજા વિસ્તાર છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. જે રીતે જે શાળામાં જતા બાળકો અને વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે વિરામ બાદ જે રીતે વરસાદ વરસ્યો છે, જેને લઈને સર્વત્ર જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. અસ્તાના બજાર સહિત આટડિયા બજાર, દરકોલી દરવાજામાં ઘૂંટણસમા પાણી હાલ ભરાયા છે. બીજી તરફ જે 4 દિવસના વિરામ બાદ હાલ જે મેઘરાજા વરસ્યા છે, છેલ્લા 3 દિવસથી ભારે ગરમીના બફારાના કારણે હાલ જે રીતે વહેલી સવારથી વરસાદ વરસ્યો છે, જેને લઈને હાલ વાતાવરણમાં આંશિક ઠંડક પ્રસરી છે. Vishal Parekh, VTV news, Mahisagar.